મગજની અંદરમાં છે ને એકદમ બેચેની બેચેની થઈ જાય, નથી હવા મળતી મગજની અંદરમાં કે નથી જમણી બાજુ કે ડાબી બાજુ દેખાતું.
નાગરિક તરીકે પહેરવું જ જોઈએ ને અહીંયા જરૂરી નથી. આ હેરેસમેન્ટ છે એક જાતનું.
અરે કાઢ્યું તું ને ભૂલી ગયા છે.
જે જાણતા જ નથી. કાલ રાતે લેન્ડ થયો, હજી તો હજી મારા ઓલામાંથી ફ્રી નથી, મને ક્યાંથી ખબર આ લો અને ઓર્ડર હું ચેન્જ થયેલા છે.
દેખાતું નથી, આમાં ખાડા આવી જાય તો ખબર નથી પડે એમ.
કેટલો વજન છે?
વજન તો કિલો બે કિલો હશે. એ તો અમે પાઘડી પહેરતા હોય એટલે અમને કાંઈ વજન ન લાગે.
હવે એ તો દંડથી નહીં બચવા, જીવાય બચાવવા, વધારે દંડથી બચવા.
આમાં બધું કઈ ગયો ને તો એકે ફોર્ટી સેવન લઈને રાખો ને મને ગોળીએ દેવા પાંચસો પાંચસો નહીં ભેગું થાય આ લોકો.
Rajkot શહેરમાં આજથી હેલ્મેટની ફરજિયાત અમલવારી કરાવવાનું police દ્વારા શરૂ કરવામાં આવ્યું છે ને પાંચસોથી વધુ police કર્મચારીઓ છે તે રાજકોટના અલગ અલગ પોઈન્ટ ઉપર, અલગ અલગ રસ્તાઓ ઉપર છે તે ઉતરી પડ્યા છે ને માત્ર એક જ જે છે આશય છે કે લોકો helmet પહેરવા જોઈએ અને જે helmet નથી પહેરેલા તે લોકો પાસેથી પાંચસો પાંચસો રૂપિયા દંડ છે તે ઉઘરાવવામાં આવી રહ્યો છે. આ જોઈ શકાય છે રાજકોટના બહુમાળી ચોકમાં અત્યારે traffic police છે તે ડ્રાઈવ કરી રહી છે અને હેલ્મેટના દંડ છે તે ઉઘરાવવામાં આવી રહ્યા છે. વરસાદ પણ આજે ચાલુ છે. કેટલાક લોકો છે તેમને પૂછશું કે તેઓ આજે કેમ helmet નથી પહેર્યું. ભાઈ, આજે કેમ helmet નથી પહેર્યું?
સર, એક્ઝામ ચાલુ હતી, અમે કોલેજે ગયા હતા અને ભૂલાઈ ગયું હતું કે આજે helmet પહેરવાનું.
આ તો આખા સોશિયલ મીડિયામાં એકાદ એક એક મહિનાથી હાલે છે કે રાજકોટમાં helmet પહેરવાનું છે એમ.
એટલે ભૂલાઈ ગયું હતું, એટલે અત્યારે ફાઇન ભરી દીધો છે.
પાંચસોનો ભરી દીધો?
હા, પાંચસોનો ભરી.
helmet તો ત્રણસો સાડા ત્રણસોનું જ આવે.
હવે નહીં થાય.
હવે પહેરશો? બિલકુલ. અન્ય પણ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ભાઈ શું કહેશો, કેમ આજે helmet?
Same answer.
Same answer. શું હતું?
એક્ઝામ. હા, કોલેજમાં ભેગા છીએ.
એટલે કોલેજમાં એક્ઝામ હોય એમાં એમ helmet ની મનાઈ છે એવું કંઈ છે?
એટલે સવારના ધ્યાન નહોતું રહ્યું વરસાદમાં, એટલે
વરસાદમાં ધ્યાન જોઈ શકાય છે. બધા કોમેડી જવાબો છે તે મળી રહ્યા છે. અન્ય એક ભાઈ છે તેમની સાથે પણ વાત કરશું. આપે કેમ નહોતું પહેર્યું?
ભાઈ, લેવાનું બાકી રહી ગયું, હવે કાલ લઈ લેશું.
હવે આમ કેટલાય દીથી હાલે છે સોશિયલ મીડિયામાં આઠ તારીખ આઠ તારીખ, જ્યાં જોઈને આ રાજકોટના મીડિયામાં આઠ તારીખ.
જો આ લોકોને helmet વધી ગઈ હોય ને તો છાપામાં દે helmet પહેરવાનો. હમણાં નિયમ થોડોક ઉભાડો થાય એટલે નિયમ પાછો બેસી જશે ચાર પાંચ દિવસ.
એટલે ખર્ચો નથી કરતા એવું?
ના ના, ખર્ચો કરવાનો જ છે, એમાં ક્યાં ના પાડીએ આપણે.
લેશો આમ કેવું એમ helmet માં મજા આવે ન આવે શું?
જો helmet ની ક્રાઇમ એટલો બધો વધી જાય પહેલા વહેલા તો, અને નંબર પ્લેટ વગરનું સ્કૂટર હોય, ગમે એ ગુનો થયો હોય તો પોલીસને ડિટેક્ટ કરવામાં બહુ વાર લાગે. એટલે helmet સિટીમાં નહીં, હાઈવે ઉપર જરૂરી છે, એ સો સો ટકા.
આરોપી આમ helmet પહેરીને કોઈ ઓળખાય નહીં,
શું ખબર પડે આમાં નંબર પ્લેટ ન હોય.
મુદ્દાની વાત છે ખરેખર. બિલકુલ, આ ભાઈએ ખૂબ મુદ્દાની વાત કરી છે. પોલીસે પણ ધ્યાનમાં લેવા જેવી બાબત છે કે કોઈ આરોપી હોય એ આમાં helmet પહેરીને ભાગી જાય તો શું કરવાનું? આ પ્રકારના જે તર્કો છે તે લોકો આપી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે કે અહીંયા helmet ડ્રાઈવ છે તે કરવામાં આવી રહી છે અને અનેક લોકો પાંચસો રૂપિયાનો દંડ હોવા છતાં, ખબર હોવા છતાં પણ મોટાભાગના લોકો છે હજી helmet નથી પહેરતા. કેટલાક લોકો જે helmet પહેરે છે એ પોતાનો જીવ બચાવવા માટે નહીં, પરંતુ પાંચસો રૂપિયા આપવાથી બચવા માટે આ helmet છે તે પહેરી રહ્યા છે. અનેક અલગ અલગ તર્કો છે તે સામે આવી રહ્યા છે. કોણ ખોટું કોણ સાચું એ કેવું અઘરું છે. કેટલાક લોકો એવો તર્ક આપે છે કે પેલા રોડ રસ્તા સારા કરાવો, એના લીધે પણ અનેક લોકોના જીવ જાય છે. તો બીજી તરફ કેટલાક લોકો helmet નો વિરોધ પણ કરી રહ્યા છે.
કોકને ક્યાં જવું હોય અને આવી રીતના હાવ હેરેસમેન્ટ.
હા, આપ શું કહેશો?
અરે હેરેસ
અરે ના ના, આપણે વધારે લોકો સાંભળશે.
પણ વધારે લોકો સાંભળીને શું કરવાનું? અત્યારે હેરાન થવું, હું દસ મિનિટ ત્યાં હેરાન થાઉં, બરાબર છે?
હા હા હા
મારે બેંકની એપોઇન્ટમેન્ટ છે, આર્કિટેક્ટ હારે એપોઇન્ટમેન્ટ છે. આ ખોટે ખોટું. અને પાછા બીજા બધાએ જે કોઈ આ લોકોના સહકર્મીઓ એ વિડીયો જોઈને દાંત, મનોરંજન, અમે મનોરંજનનું સાધન છીએ, બીજું કાંઈ
હા, એમને આ helmet પહેરવું જોઈએ કે ન પહેરવું જોઈએ, હોવું જોઈએ કે ન જોઈએ, આપનું શું માનવું? આપણે પહેર્યું નથી એટલે.
તો બધાય જાણે. હા, સાહેબે જાણે છે કે આ helmet પહેરવું.
હા,
પૂછો તમે એને પૂછો, એનો નિર એનો એક ના, હું ન બોલું કાંઈ ના, હું ના નાગરિક તરીકે પહેરવું જ જોઈએ ને અહીંયા જરૂરી નથી.
આપણો આપ તો કયો, એ તો ન બોલે કર્મચારી. હમણાં કઈ કહેતા હતા. હા
આ હેરેસમેન્ટ છે એક જાત.
હા હા, એટલે આમ શું મજા નો આવે, માથામાં શું થાય, આમ કઈ તકલીફ તો પડતી હશે ને?
ના, એવું કાંઈ તકલીફ તકલીફ બકલીફ કાંઈ ન પડે, બરાબર?
સિટીમાં જરૂરી નથી એવું માનવું
સિટીમાં કોઈ જાતની જરૂર નથી.
તો સરકાર કેમ આવું એને ખબર પડતી હોય સામાન્ય નાગ.
હેરાન કરવા હેરાન કરવા.
હા બિલકુલ, જે રીતના આ લોકો છે પોતાના તર્કો છે તે આપી રહ્યા છે કે helmet સિટીમાં જરૂરિયાત નથી. હવે આની પહેલા પણ કેટલા ટાઈમ, આની પહેલા પણ કેટલાય દિવસ, કેટલી વખત helmet ના આવા નિયમો આવી ચૂક્યા છે, પરંતુ લોકો છે તેની અમલવારી કરતા નથી અને ટૂંક સમયમાં પાછી police દ્વારા પણ આવી ડ્રાઈવો છે તે બંધ કરાવી દેવામાં આવે છે. helmet ન પહેરેલા વધુ એક વ્યક્તિને રોકવામાં આવ્યા છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, આજે helmet નું ફરજિયાત હતું, બધી જગ્યાએ આપે નથી પહેર્યું,
ફરિયાદ છે, ખ્યાલ જ છે, પણ ઘરે કાઢ્યું તું ને ભૂલી ગયા છે પહેરતા.
કાઢી લીધું ને ભૂલી ગયા?
હા, એવું છે.
વાહ ભાઈ, હવે આજે પાંચસો નો દંડ ભરવો પડશે ખોટો.
કાઢેલું હતું ને ભૂલી ગયા છે.
નહીં, helmet તમને શું લાગે છે, આપણે આમ તમે કદાચ પહેરશોય ખરી આવનારા દિવસોમાં, તો દંડમાંથી બચવા માટે પહેરશો કે જીવ બચાવવા માટે પહેરશો?
ના, એ તો આપણા સેફટી જ છે ને આપણી, પહેરી તો
હા હા, આમ helmet સિટીમાં ફરજિયાત હોવું જોઈએ કે ન હોવું જોઈએ, આપને શું લાગે છે?
હોવું જ જોઈએ.
તો હવે આજે કાઢીને કાઢી લીધું ને ભૂલી ગયા કાકા બિચારા, એટલે પાંચસો રૂપિયાનો દંડ હવે થશે એમને. શું કહેશો કાકા, આજે helmet નો દંડ ભર્યો છે, પહેલો જ દિવસ helmet ની ડ્રાઈવનો છે.
સાહેબ, હું બહારથી આવેલો હે, મને ખબર નથી. રાતે જ મારી ફ્લાઇટ લેન્ડ થયેલી છે, પણ કાનૂન તો કાનૂન છે.
હા, ભરો એટલે હવે આગળ જતા પહેરશો તમે?
હમ હવે હું તો આજે પાછી મારી રિટર્ન ફ્લાઇટ હે.
અચ્છા, એટલે હા તો બરોબર, પાંચસો પોહાય તો તો હે ને?
પોહાય નહીં, ગલત છે કે બહારથી આવેલા જેને ખબર નથી, જે જાણતા જ નથી. કાલ રાતે લેન્ડ થયો, હજી તો હજી મારા ઓલામાંથી ફ્રી નથી, મને ક્યાંથી ખબર આ લો અને ઓર્ડર હું ચેન્જ થયેલા હે.
એટલે આપ રેગ્યુલર રાજકોટમાં જ રહો છો કે પછી બહાર રહો છો?
હું બહાર જ રહું છું ચાલીસ વર્ષથી.
બરાબર. ક્યાં ક્યાં રહો છો?
હું દુબઈમાં છું.
ઓકે. નથી પહેરેલા એ લોકો સાથે તો વાત કરી જ, પણ આપણે જે પહેરેલ નીકળે છે એમની સાથે વાત કરીએ. શું કહેશો કાકા, આજે helmet પહેરીને નીકળે?
સાહેબ, helmet પહેરી નીકળવું પડે ને, નકર દંડ ભરવો પડે. શું કરવું હવે આમાં?
એમ નહીં, આમ મજા મજા આવે? કેવી મજા આવે?
મજા તો શું, ખાડા છે, બાકી તો સારું જ છે, બાકી ખાડા છે એમાં શું કરવું હવે? ખાડાની ધ્યાન રાખવી કે આની ધ્યાન રાખવી, એમાં પડી જાય એવું છે.
એમ નહીં, આજુબાજુમાં કઈ દેખાય કે નથી દેખાય?
કાંઈ દેખાતું નથી, એમાં ખાડા આવી જાય તો ખબર નથી પડે એમ.
આમ કેટલો વજન છે?
આમાં વજન તો કિલો બે કિલો હશે, એ તો અમે પાઘડી પહેરતા હોય એટલે અમને કાંઈ વજન ન લાગે. એ ચલાવતા નથી, નકર પાઘડી સુરક્ષા જ છે, પણ એ ચલાવતા નથી.
એમને આ નવે નવું લાગે છે, આજે જ કાઢ્યું,
શું કરવું પડે હવે આમાં તો લેવું તો પડે ને સાહેબ.
આજે જ કાઢ્યું લાગે.
હા, કાઢવું જ પડે, શું કરવું પડે હવે?
એમ નહીં તો આ સિટીમાં ફરજિયાત હોવું જોઈએ કે ન હોવું જોઈએ?
ફરજિયાત ન હોવું જોઈએ ખરેખર સાહેબ.
હા
અને અમારે તો શેરીએ શેરીએ ગ્રાહક ભરવાના થાય છે, શેરીએ એક એક મિનિટે અમારે તો ઊભું રહેવાનું ચાલવાનું થાય છે.
હા
એમાં શું કરવું અમારે, કયો તમે?
હા, બિલકુલ. શું સરકારને શું અપીલ કરશો?
હા, સરકારને પેલા ખાડા બુરે પછી helmet ફરજિયાત કરે.
હા, એમાંય જીવ જાય છે.
હા યાર, બહુ ખાડા છે.
આ પહેરેલા લોકો છે એ પણ દંડથી બચવા માટે પહેરી રહ્યા છે, બાકી ખાસ કોઈને રસ helmet પહેરવામાં હોય એવું લાગતું નથી. આ શું કહેશો, આજે helmet પહેરીને નીકળ્યા?
પહેરવો તો પડે ને.
હા, એટલે દંડથી બચવા કે જીવ બચાવવા?
હા, પહેરવો. હે, હવે એ તો દંડથી નહીં બચવા, જીવાય બચાવવા, વધારે દંડથી બચવા.
દંડથી બચવા, દંડથી બચવા ને. હવે હું પહેરવાનું આ ફરજિયાત હોવું જોઈએ કે ન હોવું જોઈએ Rajkot?
હા, દંડ. હવે ઈ ખબર ન પડે હો, અભણ માણા રહ્યા ભાઈ, પણ કહેવાનો અર્થ દંડ પૈસા બધાને વાલા લાગે. હાલો.
હા હા, આવજો.
helmet અહીંયા ઓફિસે પડ્યું છે.
ઓફિસે તો ઘરે ને એમ ઓફિસે તો બધાને પડ્યા,
અરે ત્યાં ભૂલી ગયા લેતા, અહીંયા આપણે બહુ મારી રહીને ત્યાં જ અમારું ઓફિસે ત્યાં પડ્યું છે.
એટલે પાછા લેવા જતા લાગે.
ત્યાં જ જાવું ઓફિસે.
હા હા, આ એક ભાઈ આ હાકે છે એ તો પહેરી નીકળ્યા છે, પણ પાછળ એ ફરજિયાત છે એ પણ આપને જણાવી દઈએ રાજકોટમાં. આ શું કહેશો, આ પાછળ વાળા તમે નથી
સાહેબ, મને ખબર નથી કે પાછળ ફરજિયાત છે.
અમે તો એ એમમાં જ કે આગળ વાળાને.
નથી ખબર? આ તો હવે અમે તમને કહી દઈએ છીએ પાછળ helmet ફરજિયાત જ છે, પણ તો આજે દંડ લગભગ લેશે તમારી પાસે.
ઓકે સર. પણ સાહેબ, અમને ખબર નહોતી, નકર તો પાછળ ન પહેરી લઈએ.
નહીં, આખો મહિના મહિના જેથી મીડિયામાં બધું યાદ ધમધમે છે.
પણ અમને તો એ મીડિયામાં એ જ જોઈએ કે આગળ જ પહેરવાનું સાહેબ.
અરે અમને એ એમમાં એ કે વાતને જ છે.
નહીં, આગળ એવું જ હતું તમને?
હા, અમને એવું જ હતું, આગળ જ છે.
તો તો પાછળ પહેરી જ નહીં ને.
એમને આમ તમે આમ ઓલા helmet માં આમ આખા મુરઝાઈ ગયા હોય કેમ લાગે?
અરે યાર, એક તો helmet પહેર્યા હોય એટલે ચશ્મામાં ઓલું થાય, ચશ્મા કાઢીને જ helmet કાઢવું પડે, જરાય નહીં.
હા હા, આમ મજા આવે છે પહેરવાની? હા, ખાલી દંડથી બચવા જ પહેરવી છે ને?
તો શું કરવું હવે? રોજે ન હોય એટલો દંડ ભરવો પડે.
હા, એ હાચું,
રોજ કરવું કે દંડ ભરવો? પગાર ન હોય એટલો તો દંડ હોય જાય, તો પહેરવું તો પડે જ ને.
એટલે પહેરી લીધું એમ ને.
એટલે
હવે આ ભાઈનું શું કરવું?
એ ભાઈનું હવે શું કરવું?
<laughs> બિલકુલ, જે રીતના લોકો બહાના છે તે આપી રહ્યા છે. ઉભા તો રહ્યો. અરે પણ દંડ નથી લેવાનો ભાઈ, ઉભા રહ્યો. અરે પણ એક ને ભાઈ એમને આ બે યાદ તો પહેરી નીકળાવો, મસ્તી ના લાગો.
પહેરવાનો જોઈને સરકારના નિયમનું પાલન તો કરવું પડે ને.
આમ નિયમનું પાલન પાંચસો થી બચવા કે પછી ખરેખર જીવ બાલો છે એટલે?
પાંચસો થી બચવા.
હા એમ, વાહ વાહ, તમારી પ્રામાણિકતા ગમી આપને. તમે
બસ પાંચસો થી બચવા જોઈએ ને સાહેબ.
તમને આખા બધા નિયમ પરફેક્ટ ખબર છે. આ પાછળ બેહે ને એને પહેરવાનું પાંચસો એમ વાલા લાગે.
અઢીસો લઈએ એમ.
અઢીસો અમારા હોય ને, અઢીસો આના ને અઢીસો.
પાછળ વાળા અઢીસો. હા હા, એમને આ હોવું છે કે ન હોવું જોઈએ helmet સિટી?
હા, હોવું જ જોઈએ ને સાહેબ, આપણા માટે જ છે સારું.
નહીં તો કાલ સુધી પહેરતા હતા?
હા, તો કાલ લગી પહેરતા જ તા ને.
નહીં, આજ આજથી ચાલુ કર્યું ગઈકાલ પહેરતા?
ના ના, આજથી આજથી ચાલુ કર્યું.
તો તો કયો હો પહેરવું જ જોઈએ.
એટલે હવે ચાલુ કરવું પડે ને પાંચસો થી.
પાંચસો દેવા પડે ને એટલે
પેલા જ કીધું પાંચસો થી બચવા હાટું.
હા બિલકુલ બિલકુલ.
પાંચસો દેવા પડે ને સાહેબ.
હા હા, એટલે આમ સિટીમાં હોવું છે કે ન હોવું જોઈએ, આમ દિલથી કહેજો.
આ તો વાંધો ન આવે, ન હોવું જોઈએ એમ.
હા, આમ શું થાય આમ પહેરે આમ પહેરે તે શું થાય આમ?
આ થાકી જાય એમ પહેરી પહેરીને, આમ તકલીફ પડે, કાનમાં તકલીફ પડે.
આવું આમ રાબડા જેવો યુવાન આમ helmet માં આમ મોઢું.
હા, એ જ વાત છે ને, એ વસ્તુ એ છે.
આમાં બધું કદાચ ગયો ને તો એકે ફોર્ટી સેવન લઈને રાખો એટલે મને ગોળીએ દેવા. આમાં પાંચસો પાંચસો નહીં ભેગું થાય આ લોકોને. અહીંયા કામ અહીંયા પલરી કામ દેવા જાય. સાહેબ, એક કામ કરો, ફાંસીની ત્રણસો બે ની જે થતી હોય તો એક પાડી દો એટલે કામ પતે અમને.
કેટલી કલાકથી અહીં ઊભા? કેટલો સમય થયો ઊભા રહ્યો?
એ helmet અહીંયા ક્યાં કોણ અત્યારે ચાલુ વરસાદમાં helmet પહેરાય?
કેમ?
આમાં અમારે કહેવાનું શું, helmet ત્રાસદાયક છે. નથી ડાબી બાજુ દેખાતું, નથી જમણી બાજુ દેખાતું helmet પહેરવાથી.
હા,
નથી મગજની અંદરમાં છે ને એકદમ બેચેની બેચેની થઈ જાય, નથી હવા મળતી મગજની અંદરમાં કે નથી જમણી બાજુ કે ડાબી બાજુ દેખાતું, કે પાણીના ખાડા ભરેલા છે, નથી દેખાતા પાણીના ખાડા નથી.
આ
એ પેલા એનો ઉપયોગ કરતા રસ્તાનો ન કરવાનો.
આ તપેલી કેમ પહેરી? તપેલી ક્યાં પહેરી?
આ તો પેલી આ મારી helmet છે.
હા
અમે ત્રણસો રૂપિયામાં કામે જવા વાળા, અમે ચૌદસો રૂપિયાની helmet કઈ રીતે લઈ શકીએ?
હા, બરાબર.
બરોબર? હવે એક ઘરની અંદરમાં અમે ચાર જણા હોય તો ચાર helmet કઈ રીતે લઈ શકીએ?
શું માગ છે તમારી?
અમારી માંગ છે helmet હટાવો.
હા
helmet નો કાયદો હાઈવે ઉપર જ છે, પણ હાઈવે ઉપર છે તો હાઈવે ઉપર કોઈ નથી પહેરતું.
હા, અહીંયા જીવને જોખમ નથી આમાં?
નહીં, આમાં મારા જીવને જોખમ કાંઈ નથી. helmet પહેરવા વાળા અમે મરી મરી ગયા જોતા.
બરાબર. તો હવે દંડ લે આવી તપેલીમાં તો શું કરશો?
દંડ લે તો અમે દેશું નહીં, એક રૂપિયો નહીં દે તો લઈ જાય તો લઈ ભલે લઈ જાય, કેસ કરશે તો ભલે કરે, જે કરે એ ભલે કરે.
પછી તો લઈ જાહે તો કેસ કરશે તો? હા, Helmet પહેરવા નથી થતું?
ના, એ મારે helmet થી જ વાંધો છે.
Helmet પહેરવા નથી થતું?
નહીં, helmet થી જ વાંધો. Helmet ના જોઈએ એટલે ના જોઈએ એટલે ના જોઈએ.
ઓકે. હવે જોવાનું રહેશે કે આવી helmet ની ડ્રાઈવો છે તે કેટલાક સમય ચાલે છે, કેટલાક સમય police છે તે આવી ફરજિયાત helmet ની અમલવારી કરાવે છે ને કેટલા દિવસ સુધી આવી જો આવી ડ્રાઈવો ચાલે છે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.